ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો કેમ છો બધાય? મજામાં? હું અહીંયા મજામાં જ છું ને હું જો આવી ગઈ બામા વાળે. અહીંથી ગઈ ને તો અહીંયા ઘઉં કાઢીને ગઈ હતી ને આવીને તો અહીંયા સીણો હોવાઈ ગયો. જો સીણો હોવાઈ ગયો અને પાણી હાલે, મોટર હાલે, લાઇટ રહે ને તો પાણી હાલશે આખો દી, નકર તો હમણાં લાઇટ હોઈ જાય. ઘઉં સિઝન ચાલુ થઈ તે દુને લાઇટ હોઈ જાય, સવારમાં હોઈ જાય નવ દસ વાગે, સાંજે છ વાગ્યા પછી આવે. કાલ તો છેઠ સાત વાગ્યા પછી આવી. તો પાણી પછી હાલે નહીં, એટલું પાણી પીધું, હજી તો અડધું બાકી છે. ને અહીંયા બધીમાં જો વાયરું ને ઢગલા કરીને ભર્યા ને શું છે કે આ ઘઉંનું ઓલું પડું બાયરું હતું ને તો આ બધા નારિયેળિયું ને લીમડો ને બધા હાવ હુકાઈ ગયા, આખો પાન હુકાઈ ગયા. હવે તો બધા ખરી જાહે ને ત્યાં સુધી ખરા જ કરશે. હજુ અહીં વાસણનો ઢગલો કર્યો, મારે વાસણ ઉટકવાય ધોર્યો જાય ને મસ્તીનું પાણી જાય. ઠામ ઉટકી નાખો અહીંયા. ચા સીણો અમે તો ટ્રેક્ટરી વાવ્યો, બાકી છાંટવાનો હોય, ઘણા છાંટતા હોય. કેવો મસ્ત છે, ચકલા એ ખાય, કાંગ જેવો જ હોય, થોડોક મોટો હોય, કાંગ જરાક નાની હોય, લીસો લીસો. જો અમે બેસી ગયા અહીંયા બહાર ગૌશાળામાં, એવું કટર. આ છેલ્લા ઘઉં છે હવે ગૌશાળામાં, ઘઉં નીકળી જાય એટલે પૂરી ઘઉંની મોસમ. લાઇટે હવે આજથી તો આપી દીધી. છેટ અહીંયાથી ચાલુ કરી આ બંડીથી આ રોડથી છેટ નગીચાણા રોડ સુધીનું ખેતર છે, આગળ ચાલુ કરશે. એ ચાલુ આવી ગયું કે?
નારિયેળી તાલું આવી ગયું. ગારો તો દસ પૈડામાં.
એ આપણા પાણી જાય ને ઈ.
આ તાલું આડું આવી ગયું તો તાલું કપાઈ ગયું, બોલો. એ અહીંયા એટલામાં હજી આંખ છે, પછી આ મકાઈની પાછળ છે બીજું એટલું. ને ન્યા ઉભો ઉભો જોય, આઈ નથી આવતો. છતાં કોઈ કે પડો બહાર હતી ધવાડા ધવાડા
ઓલો કાગડે જો પારે કઈ પારે
ક્યાં?
જો.
લગાના તું ઘર આજા પરદેસી. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોનલમાં. તો જો હું સવારમાં તૈયાર થઈ ગઈ, અમારે જવું છે ભાટગામ, મારા કાકા ત્યાં ત્યાં ભાઈના છોકરાના લાડવા લઈને આવે એટલે ત્યાં જવાનું છે. તો જો હું માલ તૈયાર થઈ ગયા, હવે અમારે જવાનું છે, નીકળવાનું છે, નવ વાગી ગયા. જો નાના બાઓના કેવા મસ્ત મસ્ત રમકડા છે, જેસીબી છે, પછી ચરખો છે. હાલે પેક કર. હા, આ ઓલું છે ગોળ ખરે. શૂઝ છે, નાના નાના બીજા રમકડા છે, મસ્તના બીજા કપડા છે નવા નવા, ઘણું બધું આવ્યું. બ્લેન્કેટ છે, ગોદડિયું ગોદડિયું તમને બેન લઈ જાય એલી સાડી. જો આ હાથની બનાવેલી ઘોડિયાની દોરી છે, બહુ મસ્ત છે. એ હીરથી બનાવેલા, શું કહેવાય, મોતીથી બનાવેલી દોરી છે.
રેદુડીને ભરી દીધી હતી ઊનની કવડી.
તો અમે આવી ગયા ભાટગામથી બપોરે અઢી વાગે. આવીને તો તડકો હતો તે થોડીક વાર સૂઈ ગયા. અટાણ ઉઠ્યા ચાર વાગે. ઉઠ્યા તો ભૂખ લાગી તો જો હું દારિયા ખાઉં મસાલાવાળા મસાલાવાળા દારિયા. માઈને હારું ચા બનાવ્યો હોય, ચા પીવું હોય ને. અહીં ઘઉં લીધા અમે બિયારણના, હુકાઈ પી ગયું. હવે આખું ખેતર પી તો ગયું. હવે સીણો તો કઈ ઉગ્યા નહીં, બધું સલી ગયું. નારિયેળીમાં પાણી વાયરું ને માવા ઉવારિયા ઉવાર કાઢે કે કે આ બધું હરખું પી જાય ને સલી ગયું ને. અહીંયા થોડા ગુંદા હતા ને હું ગુંદા ભાંગી લઉં, પછી સંભારો કરવો ગુંદાનો. આ સિઝનના પહેલા ગુંદા ને પહેલો સંભારો ખાવાનું કેવું મન થયું. મસ્તી ના છે તો હાવ ઝીણા ઝીણા હે. આ ઝીણાનો જ સંભારો તો અસલ થાય આમ તો. ભાંગીને હવે મીઠું ને હળદર ભર દઉં, પછી વઘાર નાખીએ. તો જો સંભારો થઈ ગયો અને મીઠું ને હળદર નાખી દીધી, હવે ખાલી વઘારવાના છે. જો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ ને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો. બાકી મળશું આવતા વ્લોગમાં, તો ત્યાં સુધી બાય.